માનતા નામે અને માંડવો છે તેમાં કુલ વીસ થી વધુ મોકલાઓ રાખવામાં આવેલ છે તેવી માહિતી વિજ્ઞાન ખરાઈ કરવા કાર્યક્રમ ને તો ત્યારે વિધિ વિધાન ચાલુ હતા ડીજે ઓતરતાલી થવાની છે તેવી માહિતી મળી ગઈ હતી વિજ્ઞાન ટીમ ગઈ ત્યારે એમાંથી કુલ ધાર્મિક સ્થાન ઉપર સાત બોકડાના ડોકા અને નીચે મેદાન માં ત્રણ બોકડાના હતા કુલ દસ જોવા મળ્યા અને બીજા જે અત્યાર છે એ પછી ગયેલા હતા એનો અમને કોઈ માહિતી મળી નથી વિજ્ઞાન જાથા જયારે તેની સામે સાત મટન છે તે પણ અહીંયા રાંધવા માટે કરુણો જોવા મળતા હતા નિર્દોષ પશુઓની નિર્મ હત્યા કરવામાં આવી હતી દહીની હાલત હતી તેનું પ્રાણ પંખેર ઉડી ગયું હતું અને આ બધી પોલીસની યાદરીમાં જે કઈ માહિતી છે સ્તોત્ર છે

બહુ સરળતાથી પહોંચી ગયા હતા કોઈ ઉગ્ર વાતાવરણ પણ જોવા મળ્યું નથી ત્યારબાદ જે હકીકત આવી છે તે લોકોને ખબર છે વિજ્ઞાન જથા લોકોને અભિન કરે છે કે કોઈ પણ સમાજ ની અંદર પાંતાના નામે કે ધાર્મિક સ્થાન ની અંદર પશુ પક્ષીની હત્યા કરવી તે પશુ બલિ કરવી તે કાનૂની અપરાધ છે કાનૂની દાયરામાં આવે છે તેનાથી દૂર રહેવા મળે છે કોઈ પણ માતાજી કે કોઈ દેવી દેવી રાજી ન હોય સમાજ ને હાર્દિક અપીલ કરું છું કે પશુ બલીન થતી હોય તો દરેક નાગરિક ની નૈતિક ફરક જાય છે કે માનતાના નામે કે કોઈ સંતાન પ્રાપ્તિના નામે કોઈ લોક મટવાના નામે જે પશુ ફળી ની માનતા રાખવામાં આવે છે તે ચલાવી લેવાય નહીં આપણે વિહાર કરીએ છીએ ત્યારે આવું વર્તન છે એનાથી જે કોઈ ટીડા કરીએ તે ઓછી છે શરણ થી પાછું તૂટી જાય છે આપણે સૌ સાથે મળીને આખા દેશની અંદર પશુ બધી અટકાવ અને અભિયાન ની અંદર જોડાવ તેવી જાથા અપીલ કરે છે